આગળ અન્ય મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર કરીએ. સુરતના અમરોલીમાંથી બનાવટી ઘીની 3 ફેક્ટરીઓ ઝડપાઈ. કરોડોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરાયો. રૂપિયા 1.50 કરોડની કિંમતનું 9000 કિલો ઘી જપ્ત કરવામાં આવ્યું. પોલીસે 4 શખ્સોની ધરપકડ કરી છે. sog પોલીસની ટીમે દરોડા પાડ્યા અને કાર્યવાહી કરી હતી. બ્રાન્ડેડ ઘીના નામે નકલી ઘીનું વેચાણ કરતા હતા. ઉલ્લેખનીય છે, તહેવારોનો સમય હવે આડે ગણતરીના દિવસો બાકી છે અને બીજી તરફ નકલી ઘી બનાવતી ફેક્ટરી છે તે ઝડપાઈ છે સુરતના અમરોલી વિસ્તારમાંથી. વધુ વિગતો સાથે સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોનલાઈન પર જોડાયા છે. અરવિંદ, તહેવારોનો હવે નજીકનો સમયગાળો છે કહી શકાય અને બીજી તરફ સુરતના અમરોલી વિસ્તારમાંથી કરોડોની કિંમતનું નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ, કાર્યવાહી કરાઈ, શું વિગતો?
કુંજ, બિલકુલ દિવાળી પહેલા જે પ્રકારે સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા મોટી કાર્યવાહી કરી અને ઘી બનાવતી ત્રણ જેટલી જે ફેક્ટરી છે તેનો પર્દાફાશ છે અને અમરોલી કોસાડ વિસ્તારમાં આવેલી ત્રણ જુદી જુદી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી અને તેના ગોડાઉન પર sogના ટીમે દરોડા પાડવામાં આવ્યા હતા અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પાડેલા કૌભાંડમાં 1.5 કરોડ આસપાસના મુદ્દા માલ પણ કબજામાં કરવામાં આવ્યા છે. ત્યારે મહત્વનું છે કે ચાર આરોપીને પણ ઝડપી પાડ્યા છે. ત્યારે આ રીતે દિવાળી નજીક આ રીતે લોકોના સ્વાસ્થ્ય સાથે ડુપ્લિકેટમાં જે પ્રકારે ગુજરાતભરમાં ચાલી રહ્યું છે તેમાં વધુ એક ઘટના સુરતની, એટલે કે ચોક્કસ લોકોના સ્વાસ્થ્ય ઉપર સીધા પ્રશ્નાર્થ ઉભા કરી દીધા છે અને sog દ્વારા તપાસનો ધમધમાટ તેજ કર્યો છે, કારણ કે હજુ પણ આનો આંકડો ક્યાં ક્યાં સુધી આ લોકોએ ભેળસેળ ઘી છે તે પધરાવ્યું છે, સમગ્ર મામલે તપાસ હાથ ધરાય છે. જી.
ચોક્કસથી અરવિંદ, આભાર જાણકારી આપવા બદલ.